આપણા ભગવતભાઈને દોરડું શું કામ બાંધી રહ્યા છે, એ પણ પોલીસવાળા, એ જાણવા માટે આખો વીડિયો જોજો છેલ્લે સુધી અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
નામ ટૂંકા યાદ રહી જાય. ગુજરાત બાર હું નામ જ નથી પૂછતો. હમણાં તામિલનાડુ ગયો તો એક બેબીને બોલે, બેટા તારું નામ શું? મને કે પિલ્લા ઉલ્લા કાલે ધીકમ પાર કઈ વિલ્લા ઉલ્લા. મને કે મારા પપ્પાના નામ. મેં તારા નામ મારો કાગળ ભરાઈ ગયો આખો. ખાલી બે મિનિટ પૂરતા વાંધો ને, કારણ કે આમાં પૂછવું પડે સાહેબ. કાલે એમાંય પ્રોબ્લેમ થઈ ગયો સાહેબ.
શાંતિ રાખને.
એક ભાઈને બોલે ને ટોપી પહેરીને આવ્યા બધા. હવે મને એની ટોપી પ્રેક્ટિકલમાં નડતી, મેં વળી પૂછ્યું નહીં, મારા હાથે ટોપી કાઢી નાખ્યો. એ મારી પર ગરમ થઈ ગયો. શું કામ ખબર છે? ટકો હતો. એમાં એક માખી આવીને બેઠી તો બીજી માખીએ પૂછ્યું, મકાન લીધું? તો કે ના, ખાલી પ્લોટ જ મળ્યો. બે હાથ આમ સીધા રાખો. હા, જો સ્લો મોશનમાં શીખડાવો તમે કેવો ગાંડા છો એમ હાથ પકડીને ઊભા રહીએ. Very easy. ખાલી આગળ અને પાછળ આ સેકન્ડમાં થઈ જાય. ખાલી આ રીતે મૂકવાનું છે બસ. ખાલી એને ખેંચી લ્યો, એક છેડો ઇન, હાવ ફ્રી મૂકી દો, કાંઈ ચિંતા કરો હોલો લોલો હા, અને એક આઉટ. હવે ભગવતભાઈ થઈ ગયા લોક. ખુલે? આ ગમે એટલું જોર ઝપટ કરે ખુલે નહીં. માની લો એ ડાયા થઈ ગયા, તમારે એને છોડવા છે. હાવ સહેલું, ખાલી ઇન અને આઉટ. છેડા છે એ જ કાઢી નાખો, ખેંચી લ્યો. આમાં ક્યાંય ગાંઠ જ નથી. જો આને કહેવામાં આવે છે મેનલોક નોટ. ભગવતે આપણે ત્રીજો period psychological support on disaster લેશું. એકથી દસ હોય ને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એમાં કોઈ પણ તમારો લકી આંકડો કરો. એકથી દસની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, લકી આંકડો.
ગમે ઈ કે
જો મહાન એશિયાનો જાદુ બતાવું છું. આપણે ભગવતભાઈને કહીએ કે કોઈ પણ તમારો એક લકી આંકડો બોલો બોલો.
થાલા પર રીઝન.
હવે તો તાળીઓ પાડો યાર. જોજો મારે બીજા હાથમાં કઈ નથી, આ હાથમાં નથી લખ્યું, જોઈ લેજો. મેં ભાઈને કહ્યું કે એકથી દસમાં તમારો કોઈ પણ લકી આંકડો બોલો. એ બોલ્યા સાત. મેં ચોખ્ખે ચોખ્ખા મારા હાથમાં ગુજરાતીમાં સાત, આ ઇંગ્લિશમાં સાત બતાવી દીધા. આમાં કઈ નથી. That is the psychology. Okay, thank you, thank you very much.